ઓ છોરા, ઓ છોરા, ઓલા હું કરે ઘર में ઓલો બહાર નીકળ ખરો એમ. ઓ છોરા,
પૂછેલા બાપા તારા આખા ગોંગર ગોંગર કરે, ખાઈને હુઈ થી તો ગોંગર ગોંગર કરે.
હું કે તું પણ મય ભરાઈને કરે હું એમ
મારે બાપા હમણે જવાની ઉભરાય, જવાની ફૂટે, ફટલી લાડી ભાવ જવાનું થઈ જાય.
કો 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 ભાળો જવાનું થઈ ગયું
ભાલો જવાનું થાય ત્યારે એમ.
એટલે થી નથી ગયું.
હમણે મારે હમણે જવાનું છે, ભાઈબંધની બર્થડે પાર્ટીમાં જવાનું છે.
હા, કેવી બર્થડે પાર્ટી?
એનો જન્મદિવસ આવ્યો ભાઈબંધનો,
ઓહો હો, એ કેવું લા પાછું?
ત્યાં તો આજે મોજ કરવાની.
ઓહો હો હો,
કેક વણવાની, સોડા ને એવું બધું જલસો આજે.
હમા અમારા વખતે એવું જાણતા નહોતા ના.
આજે હું ઘેર ખાવું સુધી નહીં હોજે.
પણ મારે ખાવાનું બનાવ્યું કે નહીં કશું કેમ?
બનાવી દીધું છે ભેડકું ને દાળ,
હેલા રોજ ભેડકું જ ખવડાવેલા, ભેડ કશું બીજું કશું તને મળતું જ નહીં.
પણ આપણું રોંધી નહીં કુના લે, તું ઓંડો મેં ઓંડો.
હા હા, એ વાત એ પાછી બરાબર, પણ રોંધેલું છે કે નહીં ભેડકું હેડકું?
આ રોંધીન છે. હવે માર મોટો છે બાપા, મને તમે જવા દો.
અને ગોમે વાત મોટી જ કરવાની હો,
તે મોટી જ વાત કરું ને.
અને બીજું કશું નહીં.
હા
છાપરું આવેલું છાપડે એમ
તે વાંધો નહીં, પછી આપણે કરીએ. મને હમણાં જવા દો, મારે મોડું થાય છે.
ઓલા મોડ થાય. હારું વેલો જ હો, પણ હોજે વેલો જે.
હું વહેલો આવતો રહી હું ને તમારે કદાચ વહેલું મોડું મારે થાય ને, તમારે થાય એવું ખાવાનું બનાવી ખાઈ લેજે.
હા,
મારી વાત તમે જો.
ઓહો, પણ ફોન પર તે આવી જા કે નહીં તે જાન વેલો આવજે.
હા આવી જા. હો હો
હને હાસીને જજે પાછો.
હો.
એ સબજી કાકા, એ સબજી કાકા, કઈ જો ઘેર કેલા? આ કોઈ છે નહીં લાગે ઘેર.
ઓહો હો, કોણ આવ્યું લા?
નહીં ઓળખતો લા કાકા.
ઓહો સરપંચ સાહેબ, રોમ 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 રોમ.
રામ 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 રામ.
હારા કે?
હારા હારા, તમે હારા ને?
ઓહો, હું ખરેખરો તે મારા ઘરની વાટ કોથી મળી ગઈ આજે તમ?
હમ આજે મેં કીધું સબજી કાકા ઘર ગમી ફરતો આવું એમ.
ઓહો, તે સરપંચ બેહો હેડો, તે ખાટલે બેહો.
હા હું ચાલ હેંડો બે
હા ચાલો, તે સરપંચ લે ખાટલે બેહીને વાત કરીએ.
હા ચાલ. આ લેમડો ખેર પડી ગયેલો એમ.
અરે અરે મારે લેમડો પડી ગયેલો છે, તું વાત જવા દે. પણ સરપંચ પોણી હોણી હે પણ પોણી ચાહ હે?
ના ના, હમણાં ચા પાણી બધું કરીને આવ્યો. ના તું બે ને, મારે પર્સનલ વાત કરવાની છે તને.
તે સરપંચ હું મારી પર્સનલ વાત છે એમ કે
એટલે કે તારે બ્લોગ આવેલા છે એમ.
બોલો કઈ તે મારું પેલું છાપરું?
હમ એમે છાપરામાં કેવું થયું કુ, એટલે છાપરું તારું નામ અને પેલું નહીં આપણે પેલા ફળિયામાં સબ્જી તારું ને એનું નામ હરખું તે હા એમે એ છાપરું હવે એને હાલ દેવા પડ્યું મારે એમ.
હા કયો એટલે એટલે હું વાત કરે થયું હું પણ પણ એમ કે કેમ થાય?
તે પણ હવે તારે આવતી વીકમાં કરી દઈશું, તું શાંતિ રાખ હમણાં, તારે બ્લોગ હમણાં બેહાડ દી એમ.
તે ફોટા પાડવાના છે એમ કે પેલા એક બે દન મેં
અરે ફોટા વાળો હરે થોત વાળ દીધો, અવળું થયું.
હું થયું?
પેલાના નામનું છાપરું હતું એમ. અને મને તને ફોન કરાવી દીધો.
ઓલા ઓલા એવું ને ગોળ માર્ક કરેલો છે સરપંચ.
અલા હું એટલે હું ખાઈ જમથી ગણતો ને તું.
એટલે મેં એમથી તને કેતો પણ હાલું એમ કયો કેમ હોય?
હા એ ભાવ ઉપર ગાંધીનગર શું આવે ને એમ જ થાય એમ ઓનલાઈન ડાયરેક્ટ.
હું તો ફોટા પાડવા આવે એમ કરી રોજનો તો વાટ જોઉં. તો સરપંચ એમ કે કેમ થયેલા મારા નામના કદાચ હાથ હશે, હાથ છાપર હાલ દેવાના એમને.
હમ એમ નહીં, પણ એ હવે તારા ડોહાનું નામ ને એના ડોહાનું અલગ નો અલગ નામ એમ બે જણાનું તમારે.
હા ઓલા લા
એટલે હવે એના ડોહાનું વેહાણ નામ તો હવે એને ચાલુ પડે ને લા મારે એમ.
હમ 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 સરપંચ ખાવો ખાવો પણ ગરીબનું થી ખાવો તમે એમ.
ઓલા હમેથી ખાતા એમ, આ તો જે ઉપરથી આવે એ આલીએ અમે. અમે શું કરીએ? અમે ઘેર તો લઈને આવીએ તમે.
તે પણ આ મારે મારે મારા નોમનું છાપરું આગળ મારે છોરું બે ત્રણ દનનું ટટ મટે ગાડી લેવા હારું.
હમ હેલા છાપરું બનાવવા સરકાર પૈસા આલે કે તમને ગાડીઓ લેવા પૈસા આલેલા?
હા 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 સરપંચ એ વાત બરાબર, પણ થોડાક છાપરામ ઘાલું થોડાક છોરાને હપ્તા હપ્તા કરીને.
હમ હમણે એવું હડક નહીં ચાલે.
હા
હમણે તલાટી જાતે ભાળવા આવે છે અને છાપરું ઝેર તું પાયો ખુદે ને તે તારો ફોટો પાડશે, ત્યારે અડધા પૈસા તારા જમા થશે.
ઓહો હો માર હા
એટલે તારા છાપરું બનાવવું જ પડશે.
ઓલા પણ
અને તમને વેરા ભરવા કેટલા થયેલા? પંદરસો પંદરસો આવા આવા મોટો ખોરો બનાવી રહ્યા.
સરપંચ હું તનું પેલું ઉપરના બધા પૈસા થોડાક હાલ દે એમ.
નહીં, મારે નહીં જોતા.
હા હા ઓહો તે મારું આખું છાપરું કો જતું રહ્યું તેર.
મેં છે ને ગરીબનું નહીં ખાતો. અલા મેથી ખાઈ જો તારું છાપરું એમ, તું મને થી હમણાવે એમ પૂછ્યું. સબજી કાકા હમણે બોગસ બોગસ કશું ચાલે નહીં, નહીં ચાલતું હમણે.
હા હોને
બધું જેટલું ફોટા પાડીને તલાટીને મોકલે ને એટલું જ કોમ થાય.
ઓહો સરપંચ તું એક તો મારું આખું છાપરું ખાઈ જો એમ કે, અને હા બોગસ ની ચાલતું એમ કે.
અલા પણ તારે બ્લોક આવેલા છે કે નહીં?
બ્લોક છે?
તે બ્લોક તારા નામના નાખવા તેના હું આવેલો છું.
ઓહો તો બ્લોક હું હું પોથરી સાટું લાય ને. હે હા હા ડોહો થવાનો.
સાટવાના નહીં, તું ડોહો થવાનો કે ભવિષ્યમાં? તે પછી આ દેહકો થાય સુમાહામે તો તું પડી નહીં જાય દેહકામે.
હા ઓલા પણ મારે કશું મહા મોગડે કૂદવાનું છે એમ.
તેના હાર બ્લોક તારો નો બેહાડી આલું તને એમ. પછી કદાચ મને જીતાય કે નહીં જીતાય પણ તને તને શરત રહે ને કે આ હે સરપંચે બ્લોક બેહાડી આલેલા
હા હા એટલે તમારો ઈરાદો એમ છે કે બ્લોક આલીને ભૂલી જ જવાનું આને.
એવું નહીં.
હા
ચીના વીક મેં આ બીજું બે વર્ષ બાકી છે આપણે.
એવું એમ.
હા તા તા હો તો તાર છાપરું કરી દે મેમ.
હારું સરપંચ એ બધી વાત છોડ.
હમ
મેં એમ કે પેલો આ પેલો તઈ રોડ ચાલુ કરલો એનું શું થયું?
રોડ સારું આપણે અડધે વેર ખોદી હતી નાખેલું, પણ કોઈ ગોમવાળા સમજતા નહીં એમ, જમીન તાલવા રાજી નહીં.
હા હું ઓલા મારા વાળા ઘણી લીસ્તો આખો વાળો આલ દેતો.
મેં તારી જેવા બધા હોવું જોઈએ ને એમ.
ઓહો હો લા ગમે કયો મોંદો પડશે તો તારી જેવો સરપંચ હોય તો રોડ આલે તેરા હે રોડ થી પડવા દેતા.
આ હું હારો છું તાવેર, મેં કીધું હું આપણે જીતેલા છે તાવેર કરી લઈએ એમ, આપણા ફળે એમ સરપંચ છે તાવેર.
હા અરે કયોક મોંદો પડશે કયોક મરી જશે ઢોર મરી જાય બેવું તેવું થાય તો ગાડી ઠેઠ આવે કે નહીં?
હવે એમ તું તારી જેવો સમજુ મણો હોય ને તો આપણે તું ઘેર ઘેર રોડ ના જતા બોલ.
હે ઓહો હો પણ ઓ જબરું ઓળું થયું લા આખો.
હું મારી એવી ઈચ્છા હતી કે હું સરપંચ છું ને તારે હાડાને ઘેર ઘેર રોડ છરકાવી નાખું બધાના ઘરમાં એમ, પણ આ નહીં માનતા એમ બધા.
હા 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 વાત તારી બરાબર. તે રેવા દે
રેવા દીધું તો શું પાર અટકાવી દીધું બંધ.
સરપંચ, એ રોડ નાખે તેને તું મરવા દે, નથી બનાવે.
ના પણ હજુ એક કટા ઈ જોવા કરું કે પાંચ પાંચ ફૂટ જગ્યા બગડે અમે કેટલું પાકે એટલી જ વાટ પડે કે મારા ભાઈ.
હા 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 બરાબર. તે
હા એટલા અમે રોડ જવા દેતા હોય તો ઘણું સારું એમ.
હા એ આપણું એમ જ કહેવાનું છે. તે પેલું નાળું તોડ નાખેલું સોમાહમ તે હદર્યું.
હમ એ તો પાર મેન્ટોલ હતી રોડ પર નાખી દીધું તો જાય કે નહીં જતો એ ફાય એમ.
ઓહો મેં મારે ગાડું ની ઘોડું ની એફા હું શું લેવા જુ?
એ બી છે તારે ગાડું ની ઘોડું ની તું શું લેવા જાય, પણ એ તો કમ્પ્લીટ કરી દીધું, નાળું હાળું પાછું બનાવી દીધું.
હા હા કમ્પ્લેન ને પણ
હો એ તો ડાયરેક્ટ સરકારી, એ તો સરકારી રોડ એટલે આપણું કશું આવે નહીં એમ.
હા તે સરપંચ છાપરું મારું તું ગમે એમ કરાવ, નહીં તો હું તો ખાઈ જ ગયેલો છે એમ જાણું છું.
હા. નીલા હું તારું છાપરું આખું નાખું કે કેમ ખાઈ જોઈએ એમ?
ત્યાં મહણ વાળું ડેરું ખાઈ જા એમ કે.
મહણા વાળું તારી તાલુકા વાળા પવરી જામ લાગે, મને નહીં ખબર એ.
ઓહો લા લા
મારામાં નહીં આવતું મેં એવું ડેરું હેરું.
સરપંચ, એટલે તું મારું છાપરું એમ ભૂલી જ જવાનો હવે એમ ને?
છાપરું તારું ભૂલવાનું નહીં. આ બ્લોક આવી ગયેલા છે એમ, તું રસ્તો સાફ કરાવી દેજે ને, ગાડીઓ આવવાની છે કાલે.
હા ઓહો, તું બલો બલો કેટલો આલીને રેવાથી દેવાનો?
તેને હાર આવેલો તાર ખેર. નીલા છાપરું કરી આલું છે તારું.
અને ખબર છે ને સરપંચ આખી આખી રાત કાઢેલી છે તારી પાછળ.
બધી ખબર છે, મેં દિલ મેં રાખું બધું, મને ખબર બધી.
હા એમ.
આ સરપંચ ભૂલેવો નહીં મેલા,
અરે આવતી ચૂંટણીમાં બે ચાર ઓટો હું માર્યો ચોખ્ખો પડાવી.
પાડવાનો જ છે અને આપણે તો ઉભા રહેવાના છે, ખબર ને? અને જીતાડવાનો છે પાછો.
હા એમ તેને જીતવા પડશે.
ફરીનું હમણાં છાપરો બનાવશો ને એની ઉપર બીજા માળ કરવા હાર મન જીતાડવું પડશે.
હા
અને ચાલ હેન, અને આ રસ્તો કરાવી દેજે,
હા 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 એ તો થઈ જશે, પણ છાપરું નહીં આવે કે હવે?
પથરા નાખવાના છે, ખબર ને? છાપરું તો આવશે તારું લા, વાર લાગશે થોડીક એમ.
હા કેટલી વાર લાગશે?
હમણાં આ વીક મેં છાપરા આવેલા છે, આવતી વીક મેં આવે તો પાછો તારું કરાવે એમ.
ઓહો હા તે પણ આચીનો મારું પેલો કરાવજે.
તારું પેલો મને ખબર છે, તારી અંદરૂણી આખી બાળી ખાજેલા છે, પણ સરસ છે, સરસ છે, કરે કરે ચોક્કસ કરે.
હા હા એટલે એ આ બધું શરત રાખજે એમ. અને કરજે હો. હા કે જવાનો છો?
હવે અહીં ડેપોટીને ઘરને એમ રહીને પરો ઘેર ના જવાનો.
સારું, પણ બલો આવે છે ને
આવે છે, આવે છે ગાડી કાલે આવે છે, તને હું ફોન કરે. તાર છોરાનો નંબર છે મારી પાસે.
તે? હા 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 હા
ચાલ તાર સબ્જી કાકા, મળશું પાછા. અને ગાડી આવે છે, રસ્તો કરાવી દીજે. હા ના ના હું નહીં ખાવું લા, નહીં ખાવું,
પણ સરપંચ છાપરું ખાઈ થઈ જાય. હું હે નક્કી ખાઈ ગયેલો છે એમ લાગે.
નહીં નહીં નહીં.
સારું સારો.
હા ચાલો.
આ સરપંચે મારે છાપરું એક તો કેન્સલ કરી જો ને. હાવ એક દોઢ લાખ ની હારે હું તો પણ હાવ કરશી હતી હું ને છોરું દે ટટ મટે. આ
પૂછે બાપા, ઓ બાપા, ખાવા ખાવાનું ખાધું કઈ?
ઓહ ઓહો આવી ગયો લા તું.
હો હું આવી જાઉં બધું પતાવીને.
હા
તું જો આજે ટેન્શન મેં જોણ
કોનું ટેન્શન હોય મને?
ખાવાનું ખાધું નહીં ખાધું કે પછી ભૂચ જ બેહર્યો?
હું ખાઈ લા. હું તને ખબર હું થયેલું છે તે ખબર તને?
ખાવાનું ભણાઈ મેલું છે મુઈ. હું થયું?
તને ભણ ભણ એમ કેતલો તે નહીં ભણ્યો તું એમ.
પણ થયું હું એમ?
હું થાય આ સરપંચ આપણું છાપરું પેલા સબજી નાલ દીધું કે હો ત્યાં કેમ નહીં બને?
હા, બીજા સમજીને એવું નહીં ભણે.
ભણાવી જો હું સરપંચ તારી પછી આવેલો, તું હવાર મેં નહીં જો પછી સરપંચ આવેલો હું.
હું સરપંચ આવેલો. હા, પણ કીધું હું સરપંચને પણ
છાપરું તારું પેલો સબજી લીજો એમ કે, એટલે તારો બા સબજી ને પેલો સબજી અમે જરીક નોમ ફેર થઈ ગયેલો એમ કે એમ તે પેલા ના આલવા પડ્યું છાપરું કે આપણા નોમનું.
એટલે છાપરું એને મળી ગયું. પણ છાપરા તો આપણે કઈ બીજું મોંઘ્યું કે નહીં?
બલો કાલી ગયેલો છે તે ગાડીઓ આવે એમ કે જા રસ્તો રસ્તો સાફ કર.
ના બાલક આવે છે ને ઘેર મેલ આવે, બારો બાર વેચી દેવાનું છે.
હા
આપણે આરવન ફાઈવ લેવાનું છે.
તે પેલો તારો બાહો ફોટા પાડવા આવશે તાર હું બતાડવાનું એને?
ગાડીના ફોટા પાડી મોકલવાના કે આ ગાડી લીધી બાલક હતી.
એ નિશાલે તેને હારું કેટલો ભણ ભણે તેર બગીચામાં બેહીને આવતો રે તેરો.
એવું નહીં બાપા, તમે સરપંચને કદાચ કેડી વાત કરી છે, પ્રેમથી એને સમજાવો તો પ્રેમથી.
હું કેડી વાત કરે? અરે બાપા પ્રેમથી સમજાલો છે થી મોન તો હસ ગરાંટ ગાંધીનગર થુ આવ્યું એમ કેતો અને તું ભણતો તે તાલુકામાં જી નીલ આવતો છાપરું એમ કે મને. હે હું લેવા તું જાય?
હું સરપંચ ઘેર જોઉં હમણાં કેવી વાત
હું ઓમ ને જ નીકળી જો કઈક બહાર જવા, હું મને બધી વાત કરીને જો.
મારે વાત કરવું પડશે સરપંચ આવે એમ છાપરા વિશે.
હું વાત કરે તું એ? તારે લીધે આ છાપરું કેન્સલ થયેલું છે.
ના ના, પણ આપણે ગાડી જ લાવવાની ફાઇનલ.
હું ગાડી ઓકોથી લાવું?
ત્રણ પછી નળિયાવાળા ની રે ખોર
સાયકલ લાવવાના હતી નહીં મેં મારી કેન.
ગાડી જોશે મારા ભાઈ મોટી મોટી ગાડી હે, મારા આરવન ફાઈવ ની મેં સાદી હતી ની મેં ગાડી.
એટલે તે એમને અહીંયા હું ના કહેશે તને ગાડી વહેણ બેહવા?
હો પણ વેહાન બેહાનું મારા નહીં હાર કે હવે ગાડી જોઈએ કે પેલા એવો થઈ જાઉં હું તો.
ઓહો હો, ગાડી વાળી. આ તું ભણ્યો નહીં ને એટલેથી ખબર પડતી આપણું નો છેવાડે કોઈ કેવાથી આવતા એમ.
તો બાપા તમે કેટલા ભણે તો મને કહો.
તે મેં તો ભણ્યો એટલે તને ભણાવેલો એમ.
પણ તમારે કેવા જોઈએ ને થોડું ઘણું કે અમારે છાપરું જોશે, આ નળિયા ની પડી અમારે છાપરું જોશે, રેવાનું કોમ નહીં કેવા જોઈએ
હું અરે બધું બતાડ્યું, ફોટા પાડવા વાળા નથી સરપંચ લઈને આવતેલો હો.
હંગાત.
પણ છે ને વાટો થો વળી ગયો એમ કે આખું નોમ ફેર થઈ ગયો. એટલે તું એક કામ કર, ચાર દન નો ભેડકું ખાવું બાબા, તું કઈક હારી શાક ખાક રોન જા ઘરમાં જઈને જા હો.
હાર સર બનાવું હું
અને તું તો બર્થડે પાર્ટી આમ જઈને ખાઈ આવે, હું કો ખાવા જોઈએ
હું બનાવી આલું તમને, બનાવીને જેલો સવારે મહેંદી તમે નહીં ખાધું મેં કરું.
કે લુખું ભેડકું અડધિયાની ડાળ તો સુલે ને સુલે બળી ગઈ. હે વ્યવસ્થિત રોન જા.
હા તો હું જોવા રોંધો ખાવાનું હવ.
આ તારે લીધા બધા છાપરા છાપરા જતા રહે છે.